જય શ્રી કૃષ્ણ મારી યુટ્યુબ ફેમિલી, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કુદરતથી મોટું કોઈ નથી. વધારે ચિંતા કરતા લોકો આ વાર્તા જરૂર સાંભળે. મિત્રો, કુદરતે જે આપણા ભાગ્યમાં લખ્યું છે તેને કોઈ પણ મિટાવી શકતું નથી અને કુદરત જે કરે છે તે સારા માટે જ કરે છે. તો આજે હું તમને આ વાર્તાના માધ્યમથી એ જણાવવાની કોશિશ કરી રહી છું કે આપણી સાથે જે પણ થાય છે તે સારું જ થાય છે, બસ આપણે એને સમજવાની જરૂર છે. એટલા માટે મિત્રો, જીવનમાં ક્યારેય પણ કોઈ પણ વાતની ચિંતા ન કરવી જોઈએ. મિત્રો, પ્રાચીન સમયની આ વાત છે. એકવાર મૃત્યુના દેવતા યમરાજે પોતાના દૂતને ધરતી ઉપર એક સ્ત્રી મરણ પામી હતી તે સ્ત્રીનો જીવ લેવા માટે મોકલ્યા. યમરાજની આજ્ઞાનું પાલન કરીને દૂત ધરતી પર આવ્યો અને તે પેલી સ્ત્રીના ઘરે આવ્યો, પરંતુ જેવો જ તે દૂત સ્ત્રીને લેવા જાય છે તો તે ચકિત થઈ જાય છે અને તેની આંખોમાંથી આંસુ આવવા લાગે છે, કારણ કે મરણ થયેલી સ્ત્રીની બાજુમાં ત્રણ નાની નાની બાળકીઓ હતી, જેમાંથી એક બાળકી સતપાન કરી રહી હતી, જ્યારે બીજી બાળકી જોર જોરથી રડી રહી હતી અને ત્રીજી બાળકી રોતા રોતા ઊંઘી ગઈ હતી. તે ત્રણેય બાળકીઓની આંખોમાંથી લગાતાર આંસુ વહેતા હતા. પોતાની માતા સિવાય આ ત્રણ બાળકીનું કોઈ પણ ન હતું. તેમના પિતાજી પણ ઘણા સમય પહેલા મરણ પામ્યા હતા અને હવે એમની મા પણ મરણ પામી હતી. આ દ્રશ્ય જોઈને જીવ લેવા આવેલા દૂતની આંખોમાંથી પણ આંસુ આવવા લાગ્યા અને તે દૂતને વિચારવા લાગ્યો કે હું આ સ્ત્રીનો જીવ લઈ લઈશ તો આ નાની નાની બાળકીઓનું શું થશે અને જો હું આ સ્ત્રીનો જીવ નહીં લઉં તો યમરાજ મને દંડ આપશે. પરંતુ તે દૂતથી પણ તે ત્રણ બાળકીઓનું દુઃખ જોવાયું નહીં, તેથી તે સ્ત્રીનો જીવ લીધા વગર યમલોકમાં પાછો ચાલ્યો ગયો અને યમલોકમાં જઈને યમરાજને કહેવા લાગ્યો કે મહારાજ, મને માફ કરો, હું એ સ્ત્રીનો જીવ નથી લાવ્યો. દૂતની વાત સાંભળીને યમરાજે દૂત પર ગુસ્સો આવ્યો. ત્યારે તે દૂત યમરાજને કહેવા લાગ્યો કે મહારાજ, કદાચ તમે તે સ્ત્રીના ઘરનું દ્રશ્ય જોયું નહીં હોય. જો તમે મારી જગ્યાએ હોત ને તો તમે પણ તે સ્ત્રીનો જીવ લીધા વગર જ આવ્યા હોત, કારણ કે તે સ્ત્રીની નાની નાની ત્રણ બાળકીઓ છે અને ત્રણેય બાળકીઓ જોર જોરથી રડી રહી હતી. તેમાંથી એક બાળકી તો સતપાન કરી રહી હતી અને તે ત્રણેય બાળકીઓની સંભાળ રાખવાવાળું કોઈ જ નથી. હવે તમે જ કહો મને કે મહારાજ, આવું દ્રશ્ય જોઈને હું કેવી રીતે એ સ્ત્રીનો જીવ લઈને આવું? મહારાજે કરુણ દ્રશ્ય જોઈને મને તે સ્ત્રીનો જીવ લેવાનું મન ન થયું.
અને હું ખાલી હાથે તમારી પાસે આવ્યો છું. મહારાજે જો હું આ સ્ત્રીનો જીવ લઈને આવ્યો હોત તો એ ત્રણેય બાળકીઓ અનાથ થઈ જાત. તે બાળકીઓની સંભાળ પછી કોણ રાખે? મહારાજ, એવું ન બની શકે કે આપણે તે સ્ત્રીને થોડા સમય આપીએ જેથી તે બાળકીઓનું પાલન પોષણ થાય અને તેઓ અનર્થ થવાથી બચી જાય? આ સાંભળીને યમરાજ હસવા લાગ્યા અને તે દૂતને કહેવા લાગ્યા, કદાચ તો તું તારે વધારે તું સમજદાર થઈ ગયો છે અને તું પરમાત્માથી પણ મહાન થઈ ગયો છે, જેથી જેની ઈચ્છાથી જીવન મળે છે અને જેની ઈચ્છાથી જ મૃત્યુ મળે છે. એમ કહીને યમરાજે તે દૂતને કહ્યું કે સારું, તું મને એ ખાતરી આપ કે હું એ સ્ત્રીનો જીવ નહીં લઉં તો તું તો તું શું તે સ્ત્રી બધા દુઃખો તેના સમાપ્ત થઈ જશે? ત્યારે તે દૂતે યમરાજને કહ્યું, હા મહારાજ, જ્યારે તમે તે સ્ત્રીનો જીવ નહીં લો તો તે સ્ત્રી જીવિત રહેશે અને તે બાળકીનું સારી રીતે પાલન પોષણ કરશે અને ફરીથી તેમના જીવનમાં ક્યારે દુઃખ નહીં આવે. આ સાંભળીને યમરાજ ફરીથી હસવા લાગ્યા અને દૂતને કહેવા લાગ્યા કે તે સ્ત્રીનો જીવ નહીં લાવીને એક મોટું પાપ કર્યું છે અને તેની તને સજા મળશે અને એની સજા એ છે કે તારે ધરતી પર જ જવું પડશે અને તું ધરતી પરથી ત્યાં સુધી પાછો નહીં આવી શકે જ્યાં સુધી તને તારી મૂર્ખતા પર ત્રણ વખત હસવું ન આવે, અને જ્યારે તું તારી મૂર્ખતા પર ત્રણ વખત હસીશ ને ત્યારે જ તને પાછા યમલોકમાં આવવા મળશે. યમરાજની આ વાત સાંભળીને દૂત ચકિત થઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે મેં કયું પાપ કર્યું છે? મેં તો બસ બાળકીનું સારું જ કર્યું છે. એમ વિચારીને તે દૂત યમરાજની વાત સ્વીકારી લે છે, કારણ કે દૂતને પોતાના પર પૂરો વિશ્વાસ હતો કે તે સાચો છે અને એને કોઈ પણ મૂર્ખતા નથી કરી, તો પછી હું મારી મૂર્ખતા પર શા માટે હસું? અને પછી તે દૂત યમરાજના કહેવા પ્રમાણે ધરતી પર ચાલ્યો જાય છે. ત્યાર પછી ધરતી પર ખૂબ જ ઠંડી હતી. ઠંડીના કારણે તે દૂત ધ્રુજવા લાગે છે. ઠંડી સહન નથી થતી અને તે સડકના એક કિનારે બેઠો બેઠો ધ્રુજે છે. ત્યારે અચાનક જ ત્યાંથી એક મોચી પસાર થાય છે. તે પોતાના બાળકો અને પત્ની માટે ઠંડીમાં રક્ષણ આપતા કપડાં લેવા બજારમાં જઈ રહ્યો હતો. ત્યારે તે મોચી સડકને કિનારે બેસી રહેલા દૂતને જોવે છે. તેની પાસે ઓઢવા માટે એક પણ વસ્ત્ર ન હતું અને તે ધ્રુજતો હતો. દૂતની આવી દશા જોઈને પેલા મોચીએ પોતાના બાળક અને પત્નીના કપડાં લેવાને બદલે તે દૂત માટે ઠંડીના રક્ષણ આપે તેવા કપડાં લીધા અને તે મોચી દૂત પાસે ગયો અને દૂતને કહેવા લાગ્યો કે ભાઈ, તારી પાસે ઠંડીમાં પહેરવા માટે કપડાં કે ઓઢવા માટે કંઈ પણ નથી, તો તું મારી માટે આ કપડાં લાવ્યો છો?
તે તું પહેરી, નહીતર આવી ઠંડીમાં તું મરી જશ. મોચીની આ વાત સાંભળીને દેવદૂત મોચીને કહ્યું કે મારે ઘર કે પરિવાર કંઈ નથી અને રહેવા માટે પણ કંઈ વ્યવસ્થા પણ નથી. આવી ભયંકર ઠંડીમાં હું ક્યાં રહીશ? ત્યારે તે મોચીએ કહ્યું, ભાઈ, તું ચિંતા ના કર અને તું મારી સાથે મારા ઘરે ચાલ, તો મારી સાથે મારા ઘરમાં રહી શકે છે. પરંતુ ભાઈ, મારી એક વાત હંમેશા યાદ રાખજે કે હું મારી પત્ની અને મારા બાળકોની ઠંડીમાં પહેરવા માટે કપડાં લેવા જવા માટે પૈસા લાવ્યો હતો, પરંતુ તે પૈસામાંથી મેં તારા માટે કપડાં લઈ લીધા અને હું તેને તમારા ઘરે લઈ જાઉં છું. તેથી મારી પત્ની આ બધું જોઈને ખૂબ જ ગુસ્સે થશે અને અપશબ્દો પણ કહેશે, પરંતુ તું ચિંતા ન કરતો, થોડા દિવસોમાં બધું ઠીક થઈ જશે. એવું કહીને તે મોચી દૂતને લઈને પોતાના ઘરે ગયો. પરંતુ એક વાત અદ્ભુત હતી કે ના તો એ મોચીને ખબર હતી કે તે જેના પોતાના ઘરે લઈ જાય છે તે એક દેવદૂત છે, અને ના તો કોઈને એ મોચીની પત્નીને ખબર હતી કે તેના પતિ જેને ઘરે લઈ આવ્યા છે તે એક દેવદૂત છે, જેના આગમનથી જ ઘરમાં ખુશીઓ આવી જશે. દેવદૂતને જોઈને મોચીની પત્નીએ કહ્યું કે તમે આ કોને લઈને આવ્યા છો અને તમે તેને કપડાં કેમ પહેરાવ્યા છે, કપડાં કેમ નથી મારા માટે લાવ્યા? ત્યારે મોચી પોતાની પત્નીને બધી વાતો કરતા કહે છે, આપણી પાસે તો ઠંડીમાં બચવા માટે બીજા ઘણા કપડાં છે, પરંતુ આ માણસ પાસે એક પણ વસ્ત્ર નહોતું, તેથી આપણા કરતા કપડાની વધારે જરૂર એને છે. જો મેં એને મદદ ન કરી હોત તો તે આઠમી આ ટાઢના કારણે મરી ગયો હોત અને આ માણસ પાસે ઘર પણ નથી, તેથી હું તેને મારી સાથે આપણા ઘરે લઈ આવ્યો છું. ત્યારે આ મોચીની પત્નીએ મોચીને કહ્યું કે આપણે અહીં ધર્મશાળા ખોલી છે કે તમે ગમે તેને ઘરમાં લઈને આવો છો? આપણા ઘરમાં જે ખાવા માટે કેટલીક મુશ્કેલી પડે છે તેમાં પણ તમે આ ભિખારીને પણ આપણા ઘરે લઈ આવ્યા. મોચીની પત્નીએ મોચીને ખૂબ જ અપશબ્દો કહેવા લાગી. આ બધું પહેલા દેવદૂત સાંભળી રહ્યો હતો અને આજે તે દેવદૂતને પહેલીવાર પોતાની મૂર્ખતા પર હસે છે. ત્યારે તે મોચી તેની હસતા જોઈ જાય છે. ત્યારે તે મોચી દેવદૂતને કહે છે, કેમ ભાઈ, તું શા માટે હસે છે? ત્યારે તે દેવદૂત મોચીને કહ્યું કે જ્યારે હું ત્રણ વખત હસીશ ને એના પછી હું તમને કહીશ કે હું કેમ હસું છું. એના પહેલા હું તને કંઈ પણ નહીં બતાવી શકું. દેવદૂત પહેલી વાર એટલા માટે હસ્યા હતા કારણ કે મોચીની પત્નીએ એ જોઈ શકતી નહોતી કે તેના ઘરમાં એક દેવદૂત આવ્યા છે જેના આગમનથી ઘરમાં ખુશીઓ આવી જશે. પરંતુ મોચીની પત્નીએ પણ કંઈ ભૂલ નથી, કારણ કે એ માણસ કેટલાક દૂર સુધી જોઈ શકે. મોચીની પત્નીને તો બસ પોતાના બાળકોનું કપડાં ન આવ્યા એને લઈને ચિંતા હતી, એટલે જ કે એની પાસે નથી તેને લઈને તે ચિંતિત હતી, પરંતુ દેવદૂત રૂપમાં જે એને મળ્યું હતું એ તો જોઈ શકતી નહોતી. એટલા માટે જ મોચીની પત્ની એ મૂર્ખતા પર દેવદૂત પર હસે છે. જે કપડાં એની પાસે નથી એને લઈને મોચીની પત્ની દુઃખી અને ચિંતિત થાય છે અને જે એની પાસે છે તે દેવદૂત એની કદર નથી. ઘરમાં ખુશી ચાલીને આવી જાય છે અને મોચીની પત્ની કપડાની પડી છે. મિત્રો, જે જીવનમાં પણ દરેક માણસ સાથે આવું થયું હોય છે. જે વસ્તુ આપણી પાસે નથી કે જે વસ્તુ આપણી પાસે જ જતી રહી છે એને લઈને આપણે દુઃખી છીએ અને ચિંતિત રહીએ છીએ, પરંતુ જે આપણી પાસે છે એની આપણે કદર કરતા નથી અને તે આપણે જોઈ શકતા જ નથી. જે વીતી ગયું એને આપણે પાછું લાવી શકતા નથી. એટલા માટે મિત્રો, પાછળની વાતો યાદ કરી જો આપણે બેઠા રહીશું તો આપણે જીવનમાં આગળ કેવી રીતે જઈ શકશું? મોચીના ઘરમાં રહેતા દૂત દસ દિવસમાં મોચીનું કામ શીખી લીધું અને તે સારા સારા ચપ્પલ બનાવવા લાગ્યો અને જોત જોતામાં એક દેવદૂતના ચપ્પલ ખૂબ જ પ્રસિદ્ધ થઈ ગયા. દૂર દૂરથી માણસો તેને બનાવવા ચપ્પલ ખરીદવા આવતા. તેને કારણે મોચીને ઘરની દિશા બદલાઈ ગઈ અને જોત જોતામાં મોચીના ઘરમાં એટલા બધા પૈસા આવવા લાગ્યા કે મોચી રાજા રાજ મહારાજાની જેમ જીવન જીવવા લાગ્યો. એક વર્ષની અંદર આજુબાજુના તમામ રાજ્યોમાં એ વાત ફેલાઈ ગઈ કે મોચીને ત્યાં ખૂબ સારા ચપ્પલ બનાવવામાં આવે છે અને એને જેવા ચપ્પલ કોઈ પણ બનાવી શકતું નથી. તેથી આજુબાજુના જે પણ રાજાઓ હતા તે બધા ચપ્પલ મોચી પાસે બનાવવા આવવા લાગ્યા, જેથી મોચીના ઘરમાં પૈસાનો વરસાદ થવા લાગ્યો. પરંતુ એક દિવસ આજુ એક દિવસ બાજુના રાજ્યમાંથી એક સેનાપતિ મોચીને ઘેરે આવ્યો અને મોચીને કહેવા લાગ્યો કે આ ચામડું ખૂબ જ કિંમતી છે. આ ચામડામાંથી તારે અમારા રાજા માટે મોજડી બનાવવાની છે, ચપ્પલ નહીં, પરંતુ ધ્યાન રાખજે કોઈ પણ ભૂલ ના થાય અને આ લે નમૂનો, બિલકુલ આવી જ રીતે મોજડી બનાવજે અને ખાસ ધ્યાન રાખજે કે મોજડી જ બનાવવાની છે, ચપ્પલ નહીં. તો નહીં તો રાજ્યની એક પ્રથા હતી કે જ્યારે પણ કોઈ વ્યક્તિ મરી જાય, પછી રાજા હોય કે રાજ્યનો કોઈ પણ વ્યક્તિ હોય, ત્યારે તેની સાથે ચામડાના નવા બનાવેલા ચપ્પલ મૂકવામાં અને પછી તે જ અગ્નિ સંસ્કાર કરવામાં આવતો હતો. સેનાપતિ ગયા પછી મોચીએ દેવદૂતને કહ્યું કે આ ચામડામાંથી એક ખૂબસૂરત મોજડી બનાવવાની છે. યાદ રાખજે કે રાજાનો આદેશ છે કે આ કિંમતી ચામડામાંથી ચપ્પલ નહીં પરંતુ મોજડી બનાવવાની છે. ધ્યાન રાખજે કે કોઈ ભૂલ ના થાય, નહીંતર આપણે મોટી મુસીબતમાં ફસાઈ જશું. મોચી દ્વારા આટલું બધું કહેવા છતાં પણ તે દેવદૂતે કિંમતી ચામડામાંથી મોચી મોચીએ બનાવવા મોજડી બનાવવાને બદલે ચપ્પલ જ બનાવ્યા. અને જ્યારે મોચીને ખબર પડી કે દેવદૂતે મોજડી બનાવવાના બદલે ચપ્પલ બનાવ્યા છે, ત્યારે તો તે મોચીએ દેવદૂત પર ખૂબ જ ગુસ્સે થયો અને લાકડી વડે તે દેવદૂતને મારવા લાગ્યો. ત્યારે અચાનક જ એક સેનાપતિ દોડતા દોડતા મોચીને ઘેરી આવ્યા અને મોચીને કહેવા લાગ્યા કે કિંમતી ચામડામાંથી મોજડી નહીં પરંતુ ચપ્પલ જ બનાવજો, કારણ કે રાજાનું મૃત્યુ થયું છે. આ સાંભળીને મોચીના હાથમાંથી લાકડી નીચે પડી ગઈ અને તે દેવદૂત પાસે માફી માંગવા લાગ્યો. ત્યારે તે દેવદૂત હસવા લાગ્યો અને કહેવા લાગ્યો, કંઈ વાંધો નહીં મિત્ર, હું તો બસ તારી સજા ભોગવી રહ્યો છું. દેવદૂતની આ વાત સાંભળીને મોચી કહેવા લાગ્યો કે કેવી સજા, અને મેં તને આટલો બધો માર્યો તેમ છતાં પણ તું હસ્યો? ત્યારે દેવદૂતે કહ્યું, જ્યારે હું ત્રણ વખત હસી લઉં ને ત્યારે હું તને બતાવીશ કે હું આ શા માટે હસ્યો હતો. હાલ તું તને કંઈ જ પણ નહીં બતાવી શકું. આ જીવનમાં માણસ જે પણ વસ્તુઓ પાછળ ભાગે છે જેને એની જરૂરિયાત જ નથી, એ ભવિષ્યની કોઈ પણ જાણી શકતું પણ નથી કે કાલે શું થવાનું છે. ત્યારે માણસ પોતાની પાછળનો અનુભવના આધારે ભવિષ્યના નિર્ણય લેતો રહે છે અને વિચારે છે કે ગઈકાલે મારી પાસે મારી સાથે આવું થયું હોત તો એ આવતીકાલે પણ મારી સાથે આવું જ થશે. જ્યારે કાલે શું થશે એ કોઈ માણસ જાણી શકતો નથી. રાજા એ જીવતો હતો ત્યારે તેને મોજડીની જરૂરિયાત હતી અને આજે જ્યારે તે મરી ગયો ત્યારે તેને ચપ્પલની જરૂરિયાત છે. એટલા માટે મિત્રો, જીવનમાં ચિંતા કરવાનું છોડી દો અને ખુશીથી જીવન જીવવાનું પસાર કરો. વૃદ્ધાશ્રમમાં આપણે જુવાન બનીને કોશિશ કરીએ છીએ. દેવદૂતે ફરીથી પોતાની મૂર્ખતા પર હસવાનું આવે છે અને તે મનમાં વિચાર કરે છે કે મને શું ખબર કે ત્રણ નાની નાની બાળકીઓનું ભવિષ્ય કેવું હશે. હું ફાલતુમાં યમરાજની આજ્ઞાનું ઉલ્લંઘન કરી આજે આ સજા ભોગવી રહ્યો છું. ઘણા વર્ષો પસાર થઈ ગયા. એક દિવસ દેવદૂત મોચીની દુકાન પર બેસીને ચપ્પલ બનાવી રહ્યો હતો, ત્યારે તે દેવદૂત પાસે ત્રણ છોકરીઓ આવે છે. તે એક ત્રણ છોકરીઓની સાથે એક ઘરડી સ્ત્રી પણ હતી, તે પણ તેની સાથે હોય છે. છોકરીઓના લગ્ન થવાના હતા એટલા માટે તે પોતાના ચપ્પલ બનાવવા માટે મોચીને ત્યાં આવી હતી. જ્યારે દેવદૂતે તે ત્રણ છોકરીઓને જોઈ તેને તરત જ તેમને ઓળખી ગયા અને મેં મનમાં વિચારવા લાગ્યા કે આ તો તે પેલી ત્રણ જ દીકરીઓ છે જેમની માતાનો જીવ લીધા વગર હું યમરાજ પાસે ગયો હતો અને આ ત્રણ દીકરીઓના કારણે જ હું અહીંયા સજા ભોગવી રહ્યો છું. જ્યારે દેવદૂત તે ત્રણ છોકરીઓની હાલત જુએ છે તો તો તરત જ હેરાન થઈ ગયો, કારણ કે તેમના પહેરવા ઉપરથી તો ત્રણેય છોકરીઓ કોઈ મોટા ઘરની લાગતી હતી અને તે ત્રણેય છોકરીઓ ખૂબ જ સુંદર હતી. દેવદૂતે તે ત્રણેય છોકરીઓને કહ્યું કે તમારે સાથે આ ઘરડી સ્ત્રી કોણ છે? ત્યારે તે પાસે ઊભેલી સ્ત્રી બોલી કે હું આ ત્રણ છોકરીઓ મારી પાડોશની સ્ત્રીની દીકરીઓ છે. બાળપણમાં તેમની મા મૃત્યુ પામી અને આ દીકરીઓ ખૂબ જ ગરીબ હતી. તેમની પાસે ખાવા માટે કંઈ પણ નહોતું. તેની મા પાસે તો આ દીકરીઓને ખાવા માટે દૂધ પણ નહોતું. આ ત્રણ દીકરીઓને અનાથ હતી, પરંતુ મેં આ ત્રણેય દીકરીઓને પોતાની દીકરીની જેમ પાલન પોષણ કર્યું છે, કારણ કે મારે એક પણ સંતાન નહોતું. અને આજે આ ત્રણેય દીકરીઓના લગ્ન એક ધનવાન માણસને ત્યાં થવા જઈ રહ્યા છે. તે ઘરડી સ્ત્રીનો જવાબ સાંભળીને દેવદૂત મનમાં વિચારવા લાગ્યો કે આજે આ ત્રણ દીકરીઓની માં જીવિત હોત તો તેમને ઘરે ભયંકર ગરીબી હોત અને તે ત્રણ દીકરીઓના લગ્ન ક્યારેય પણ ધનવાન પરિવારમાં ન થાત. એમ વિચારીને તે દેવદૂત પોતાની ત્રીજી મૂર્ખતા પર હસે છે અને જ્યારે મોચી આવ્યો ત્યારે મોચીને બધી વાત કહે છે કે હું અહીં શા માટે આવ્યો છું અને હું પણ ત્રણ વાર મારી મૂર્ખતા પર કેમ હસ્યો. આ ત્રણ કારણો હતા જેના કારણે મને મારી મૂર્ખતા પર હસવું આવ્યું અને આજ સુધી હું મારી સજા ભોગવી રહ્યો હતો. અને હવે મને સમજાયું કે નિયતિ બધાથી મોટી છે, કુદરતથી મોટું કંઈ પણ નથી. જે પ્રમાણે મેં તે બધું સારા માટે જ કરે છે, પરંતુ આપણે તેને જોઈ શકતા નથી. તો મિત્રો, તમને આ વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. નવી મળીએ એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.